અલ્યા, મારું વાળું કંકુરો વેણવા જાવ છે ને મેં એક વારી કંકુરો પાડ્યો છે, ત્યાં મારા દોસ્તારાને ફોન કરીને કહું કે કંકુરો વેણવા જઈએ. ફોન કરીને કેવું જ પડે હોવાનું. હલો.
હા, બોલ ભાઈ.
ચો લ્યા?
અલ્યા, ઘેર છું.
અલ્યા, લેટકી કંકુરો વેણતા આઈએ.
અલ્યા, ચો જવું અલ્યા તારે?
અલ્યા, કંકુરો વેણવા મી એક વારી ભાડે હોય.
અલ્યા, પણ હું નવરો નહીં લાલ.
અલ્યા, પેલો ને લઈને આ કઈ હેડકી તું એ.
પાકી વાત હે કે?
અરે, પાકી વાત, મારી નક્કી વાત, કમ્પ્લીટ છે વાત.
પણ બીજો ની હું જરૂર, આપણે બે જ ખાયા તો.
ના યાર, ગમે તે પણ એ દોસ્તાર હે ને, લઈને આકી.
હા ભાઈ, હેડ, તારી મરજી, લઈને આવું, હેડ.
હા, જલ્દી આવજે પાછું.
અલ્યા ભાઈ, ઉડતો ઉડતો આય, હેડ ને.
હા, ઉઠો ઉઠો આવજે ફટોફટ.
ચાલ, આય મુક.
હા, મારું વાળું પેલા તો મેં બોલાવી દીધા, પણ આ કંકુરો કાઢવા માટે તો કોક જોબુરું જો લે જે તાર હું જોબુરું કાઢતો આવું, ઊભું થવું. અલ્યા, મારું વાળું જોબુરું લે મારું વાળું જોબુરું તો કાઠું. અલ્યા, અલ્યા, જોબુરો કાઢતા કાઢતા તો હું પડી ગયો લે. ઈ વાહ, હા.
આ તો ને એક એક કંકોડું મૂકવું નહીં આપણે.
આ બધો જ કંકોડીનો કંકોડો વેણી લેવો છે.
એટલો ખાવો ને ઘેર બનાન, ઘણા દિન થયા કંકોરો ખાધે, આ વર આખું જતું રહ્યું.
3-4 દાન રોજ જ રોજ કરવો છે.
અલ્યા, મજા આવી જાય હું કંકોરા કંકોરા યાર. પેલા ફોન કર્યો ને, એક વારીનું કંકોડું નહીં મૂકવું આપણે.
હા, કઈ નહીં. આ ભાઈ હેના.
અલ્યા ભાઈ, હું થયું લ્યા? અલ્યા ભાઈ, લે, ઊભો કર, ઊભો કર.
આ ઊભો કર, ઊભો કર.
અલ્યા, ચમ પડી ગયો?
અલ્યા, આ કંકુરો વાળવા માટે જો અબરું કાઢતો તો રોડા વાડે જો ઠોકાઈ ગયો, મારી માની કસમ, જબરજસ્ત વાગ્યું.
કંકોરો ખાવાનું તો તારું કરવાનું, અમારે શું કરવાનું?
અલ્યા, જબરજસ્ત વાગ્યું આવો, મારી માની કસમ જોઉં છું.
લે, હવે બધું મરવા દે, કંકોરો કરવા વેણવાનું કોક કર.
હા.
અલ્યા, એટલામાં પેલું જોબુરું કાઢો ને
શાકનું વાકનું કરે ને કે મારે તો ડખો હે ઘેર.
હા, જબરું કાઢે લેટ તો.
ચલો ચલો, કાઢો. મારું વાળું આ તો કાઠું એલા, નીકળી તો ખરી.
નીકળી તો ખરું લા. અલ્યા, અલ્યા, પાછું.
અલ્યા, તું વરી પડે.
હા, ચલો.
આ શું છે કંકુડી, શું છે?
અરે, આ કંકુડી, ઊભા રહો.
પેલી બતાવી દેજે કંકુડી.
આ ઉરી લે, કંકુડી દેખાતી નહીં, આટલો મોટો વાંધો થઈ ગયો.
અલ્યા ભાઈ, એ હું વાત કરું ચોખ્ખી, એક મૂકવા નહીં એક.
એક તો કંકુડી મૂકવાની નહીં.
અલ્યા, બધો જ વેણી લેવાનો.
બધો વેણી લેવાનો હે. માર શાકનું વધારે કરવાનું હે, પાછું માર ખાવા વાળો ઘણો હે ઘેર.
અરે હા, બધોને વાત પર કમ્પ્લીટ.
અમારે ઘણો જ ચીતાડા.
અરે કંકુરો તો તોડાવો.
લે કાલે વેણ તો તું વેણ.
હું જોવા
આ તો.
એટલે આ ઉભો રાખ, પણ કોટા વાગી એ તો જોવું પડે કે.
હું તો પરાયો નું મને.
આ બાવળિયામાં ઉગી જાય એટલે.
મારે કંકોરો જોવે, આ કહી દીધું પાછું.
હવે અડધો કંકુરો વેણી લ્યા તું.
આ એક એક વેણી લો.
કંકુરો વેણવાનું કરતી.
એ વાતો પછી કરજો.
અલે આ ચલો, આ તો પૂરી થઈ, એક કે મૂકવાની. આગળ ચલો, આગળ આગળ.
આ પેલી કંકુડી વેણીએ.
એ જોઈ જી.
આગળ ચલો.
મારું વાળું કંકુ મને તો.
આજે બધું જ પૂરું કરવાનું, એક કંકોડું ન રહેવું જોઈએ.
ના, એક ચલાવી લેવાની આલું બધું વેણી જ લેવાનું.
ચલો ચલો.
આ બધો વેણી લેવાનો.
ફટાફટ કરો.
તો જલ્દી વેણજો તો શાક બનાવવાનું હોય ને બધું કરવાનું હોય.
અલ્યા ભાઈ, મારે કદાચ તને ઘેરથી ફોન આવી જાય ને તો જવું પડે યાર, જલ્દી કરો.
અરે જલ્દી કરો કે પણ.
ના, મારા હારા કોણ છે? આ સાવજભાઈ કંકોરીને છોટા છે ને આ કપાહે ભાગી નાખ્યા ને શું કરવાનું? આ સાવજભાઈને નુકસાનમાં આવવાનું, ફરિયાદ તો કરવી જ પડે સાવજભાઈ તો.
અલે આ ફટોફટ કંકોડો વેણો કે લે.
અલા ભાઈ, જલ્દી કરો, કોઈક આવી જાય તો.
આ કંકોડે હારું કોટા મીન વેણવો ચમ કરીને.
એ વેણો કે કેમ કરો તો ખાઓ, એ વેણી કાઠી કરો તમને.
વાત સાચી છે ભાઈ, ખાવા તો વેણવો પડે.
લે આ પણ કોટોમાં જ ના પહેરાય તો ઘણો ઊંચો ઈ.
खाने का तो माइनस करने का.
અલ્યા ભાઈ, લોચો વાગેલા.
हो જો ભાઈ.
ફોન આવેલા ઘેરથી.
ઘેરથી?
મારે જવું પડે યાર.
શું કર?
તો
હા, બાયડીનો ફોન આવ્યો, ઘેર જવું પડે.
ચમ?
તે અમે શાન વેણી દેવું બે જણા.
તમે વેણીને મને મોકલાવજો ને થોડો.
હા, તો મોકલા દેવું હોય.
લો તો હું જઉં.
હા, જો.
મોકલાવાનું ના ભૂલતા પાછા.
અરે ના ભૂલે, 100% નક્કી યાર.
હા, મોકલા દેજો.
હા હા, જલ્દી જલ્દી તોડો લે.
એ જલ્દી તો આપણે જવાનું છે.
અરે અંધારું એ પડે છે ને, ચમ કરવાનું?
અંધારું પડે.
જલ્દી જલ્દી તોડ.
હા, કંકુરો એ ઘણો ઊંચો.
જોઈ લે, અંદર મોય સી ગયો એટલે.
અલા મારું વાળું જબ્બર વીડી જાય, જોવાની મજા આવી જાય.
અલા સાવજભાઈ, શું કરો છો?
અલ્યા શેમ આબુ પડી?
અલા સાવજભાઈ, તમારે પેલી વારે જે કંકોરી હતી ને, એ હાર તો બે ત્રણ છોકરા છે તે સાપ તમારો કંકોરો તો વેણી લીધો ને.
અલ્યા કોણ હતો લે?
એ તો મને નહીં ખબર, હું અમારા ખેતરમાં જોવા જતો ને તમે જોયા તા.
અલ્યા હાળું 2 મહિનાથી હું ટેન્કર પાણી રેડી રેડીને થાક્યો, એ યાર હાળું કંકુર જ તોડી લીધા છે. મારી માની શોખન, જો આજે પકડાય છે ને એકને જીવતો નહીં જવા દઉં. આજ તો છે ને ઈયોના કંકુરા જેવા કરી નાખી.
ચલો, પાડો બાદ જતા આવીએ.
અલ્યા અલ્લા ખબર લે લે લે, આજ તો પૂરા કાઢી
હા, લે ને.
ઉભો રહો, ઉભો રહો, હું કરે છે લ્યા, ઉભો રહો.
અલા, શું કરો છો હે?
અલ્યા, કોઈ નહીં કરતા.
અલ્યા, હું કરો, મારી કંકુરી શું જોટા છો?
ઘેર ખાવા તો કંકુરા તોડવા લાગેલા.
અમારે ઘેર તો ખાવાનો છે, તમે બધા વેણી લઈ જાઓ તો અમે શું કરો?
અલ્યા, ખાલી થોડોક તોડતા હતા, ખાલી એક ચાક બને ને એટલું જ તોડતા હતા.
હમણાં બે ને એક પર છે ને કંકુરા જેવા થઈ જાય, કંકુરા જેવા.
અલ્યા, પણ શું કર્યું અમે?
આ કંકોરો ન તોડી નાખ્યો.
શું તોડી નાખે? ખાલી કંકોડો જ વેણે અહીં.
અલ્યા, મારી માની શોખન જો, એકને જીવતો નહીં જવા દઉં.
અલ્યા, હા, પણ શું કરું?
હું કરું જ નહીં.
પકડ.
પકડ, પકડ. અલા, આમ ભાગ લે.
અલ્યા, મોટો ભાગી ગયો.
અરે, તો પકડાયો છે મેં.
મારા હારા આજ તો ના આવી જાજો, કાલ તો વેલા આવો કે ખબર પાડીએ છીએ.
આજ તો હારું નાહી ગયા, પણ કાલ તો પકડીને બરાબર મારવા છે.
હા, કાલ તો મારવા જ પાછા આવે છે.
કાલ તો બંદૂક લઈને આવી.
હા ભાઈ, આ કંકુડી જઈને જો મોડો ભાગી નાખ્યો, ઈ જવું જ નહીં. હવે તો કોકની કંકુડી જઈએ ને તો ચેટલું માર પડે છે શું?
ના, કોઈની કંકુડી જવું નહીં આપડે.
એટલે ભાઈ, સાચી વાત છે, ના જવાય.
ના જવાય.
કંકોડો એ નહીં ખાવા મારતો, જેવું વાગ્યું છે.
જબરજસ્ત મારે હો.
ત્યાં માર તો મોડો ભાગી ગયો, બૈરાગન માલિશ કરાવવું પડે. હા ભાઈ, કમરમાં જબ્બર દુખાય છે.
મને દુખાય
સાવજ ભાઈ, એટલો માર્યો છે ને, એટલે મોડો ભાગી ગયો ઈ. હવે તો કંકોડો નહીં ખાવો, કંકોડો ખાવાય નહીં જવું.
આપડે તો માર ખાધું રે ખાધું ના, પણ પેલું નહીં ખવડાવવું પડે અમારે.
ઈયોને આપણે મોકલીએ.
હા, ઈયોને મોકલીએ.
મારે તો બૈરાગન માલિશ કરાવવું પડે, વધારે વાગ્યું છે.
ના, ઈયોનો છે ને, ઈયોને કહીએ કે અમે તો બરોબર કંકોડો ખાધો ઈ અમે ઈયોને મોકલીએ.
અલ્યા, હાથે અલ્યા, મોટો મોટો કંકોડો ખાધો એવું કહેવાનું.
અલ્યા, આ મોટો મોટો કંકોડો ઈયોને મોકલીએ.
હા, મોકલવું પડે.
ઈયોને માર તો ખવડાવવું પડે ને.
હા.
આપણે ખાધું છે એટલો.
ઓવે.
મારું હાડું, તમે તો જબરા દોસ્તાર કહેવો લ્યા.
અલે.
હું જીવ લ્યા.
હું જીવ.
મેં શું કીધું તું તમને?
શું કીધું તું?
ઓ.
મારા કંકોડો મોકલાવજો, મોકલાયો તમે? આવું કરવાનું?
આ કંકોડો લેવા તો ગયા તા. પણ હું થયું ખબર? કંકોડોમાં છે ને થોડો જ કંકોડો મળ્યો તો કે એટલે ઘેર આવીને રાત પડી ગઈ એટલે થોડો જ
રાત પડી ગઈ.
ના યાર, આવું તો કરાય જ ના. તમે તો શું યાર, આ દોસ્તાર કેવા લા યાર તમે?
અરે આ પણ અમે તો કંકોડો તો થોડો જ મળ્યો તો રોધીને કઈ ગયા.
લો તાર મારે ખાવા ચલો જાય.
અલ્યા ભાઈ, અમે તો ખાઈ લીધો, હવે તો નહીં ખાવ. તું જા, તારે જવું હોય તો જા.
તમારે જવું જ.
હું એકલો છું હજી, તમે હેડો.
મોટો મોટો કંકુડો.
અરે બીજા ભાઈબંધને કોકને લઈને જા કે પણ.
ના, ના.
હાલ લે હેડ, મારા મોમાને ફોન કરું, તમે જાય લેવા કંકોડા.
અલે તારા હાર લેના હોત પણ તો અંધારું પડી ગયું ને, બધું એ થઈ ગયું એટલે.
હા, તને જતો
એ વાંધો નહીં, હેડ જવા દે ને હેડ.
હા, હા, જા.
હેડ ને તાણે, આજ તો કંકોડો પેલા તો નહીં આવતા, પણ મારા મોમાને બોલાવવા જવું, એને લઈને જવું કંકોડો ખાવા.
અલ્યા મોમા, શું કરો છો?
અલ્યા, હું પેલા ભણિયા.
મોમા, ઊભા તો વાત એ મજાની.
અલ્યા, કેવી વાત લાયેલા તું ભણા?
મોમા, તમે કંકોડો ખાધો હે?
અલ્યા, મન તો કંકોડાની હોબત છે લ્યા, ખાવત છે લ્યા ભણા.
કેટલા દિવસ થયા ખાધે?
બહુ દિવસ થઈ ગયા, તાર મમ્મી નથી ને શું કરવાનું? આ ભત્રીજો આવ્યો છે લ્યા, એને ખવડાવું.
તો ચલો તાન, મેં કંકુડી જોઈએ જે આપણે જાય.
આવો લ્યા ભત્રીજા, રેડી હે ને તું?
હા, રેડી.
ચાલો તને ખાતા આવીએ.
ચલો ખાવા જાવ, ચલો મોમા જાય.
બહુ દિવસ થઈ ગયા લ્યા. આજે ભણો આવ્યો છે તો જઈએ લ્યા.
ના જાય લા મોમા, મારે કાલે જ્યાં હતા પણ મારા દોસ્તારે ને મને દગો કર્યો યાર.
એવું છે લ્યા ભણા?
તો મને કે મોકલાઈએ ઘેર, પણ ન મોકલાય યાર કંકોડો.
આ તાર મોમો છે લ્યા.
તે મોમાને વિશ્વાસ હતો કે મારા મોમો આયા હે, એટલે તો હું બોલાવા આવ્યો.
આ ભોણા માટે તો જીવ આલી દો લ્યા, હું સમજો છે લ્યા તું.
હા, તો એવો મોમો જોવા લા.
હા હા, ચાલ ચાલ, જોઈએ કેટલો કંકોડો બેઠો હોય લ્યા.
બધો લેવાનો હે પાછો.
હા, લેવાનો જ છે લ્યા. કેવા કેટલા ભત્રીજા?
હા, બધો જ લઈ લઈએ.
સમજો ને.
કેમ કે 2 દિવસ પછી મોમી આવવાની ને એટલે એને ખાવા પડે ને.
તાર મમ્મી આવે એ રાજી થાય ને લ્યા. હા, સમજો ને, એને ખુશ કરવી પડે.
ચલો મોમા.
તાર મોમા ને મમ્મી દબાવવાને તો શું કરવું લ્યા? કંકોડાનું શાક એને ખવડાવવું પડે લ્યા.
મોમા, તોડવાનું કરે.
અલ્યા ભોણા, ચાલુ કરો લ્યા, હવે આયા છીએ ચાલુ કરો.
ચલો ભાઈ, એ ચલો લા,
સારા સારા ને મોટા મોટા જ લેજો લ્યા.
હા મોમા, મોટા જ લઈએ.
કંકોડાની સાઈઝ મોટી આવી જોવે.
હા હા.
બરાબર કર્યા ભોણા?
હા મોમા, બરાબર ને તમારી વાત એટલે.
તોડો લ્યા તોડો. કંકોડો તો મારો હારો લે ભોણા.
મોમા, એટલે જ તો લઈને આવ્યો હું તમને.
હા, ભોણાનો.
એટલે હોય તો વાત કરું.
હા, આયો ભરજો હા.
હેડ ને, આ તું ઓટો મારતા આવીએ પાછા તું એવું આયા જ નહીં કે હેડ.
હા, સમજો સાવજભાઈ, એક વાત કહું?
હા, કે.
100 રૂપિયાનું છું, પણ મને કિલો જેવો કંકોરો મોકલ દેવા આપજો.
હા, આપી દઈએ.
હા.
નૈતિકજી.
હા. બોલો.
આજ તો ઘેડા આયા છે કોક નવા. આજ તો શેમ કરીએ?
હા, તો તેદાર વાળો હોય તો કરવું પડે હાલ્યા.
કરીએ હેડ તને જાય.
હેડો ને.
અલ્યા, કોણ હલા કોઈ નવા આયા છે?
હા, આ તો ઘેરા ઘેરા છે ને.
અલ્યા મોમા, કોણ હી લ્યા? અરે અરે.
અલે કેમ આયા
અલ્યા ભાઈ, હું તો બહારથી આવ્યો છું, મારા ભોણા હતી. કોણ ઓલા તમે લ્યા?
અલ્યા, તું કોણ લે?
અલા, કંકોડો ખાવા આવ્યા છે.
કંકુડી તમારા બાપાની છે?
અલ્યા ભણિયા, બાપ ઉપર જાય છે, સમજાય ના કહેવાનું ફાળી આવડે કાઢીને ક્યાં જશે લે આડે?
બાપાની નહીં લા. એ માપી રહેજે, માર મોમો ખરાબ હે પાછો.
એ, કેમ બીવરાવો છો લ્યા હે?
અલ્યા ભોણા, સમજાય લ્યા, ગોમો ગોમો
એ માર મોમાની વાત ના થાય. ફાડી ફાડી નાખશે, ફાડી.
સમજાય લ્યા, સમજાય
અલ્યા, મારા દોસ્તારની એ વાત ના થાય. કંકુડી
અલ્યા કંકોડા પર તારું નામ લખ્યું અલ્યા પત્તા ઉપર.
અલ્યા, આમનો કંકોડા કોટાળા કોટાળા જેવા થઈ જાય.
અલ્યા સમજાય લ્યા ભોણિયા.
અલ્યા, એ માર મોમા કે માથા
ભત્રીજા. પકડ મને ન કર આવડો.
કેમ બીવરાવો છો લ્યા? એકલો પાડીને કેમ બીવરાવો છો?
કંકોડી તો ચોય જાય તું તો જે તું નાશે નહીં આવડે તને.
અલે તને ખબર નહીં હજી મારી.
અલ્યા
માર કાકો ખરાબ છે.
આ કંકોડી મારી છે મારી. તમે આ કપાસ એટલા ભાગ્યા ને કોણ તમે?
આ માર મોમાની બોડી જોઈએ.
અલ્યા, શું છે લ્યા? શું કરવાનું એટલે તમારે?
તમારે શું કરવાનું? હા,
અલ્યા, અમે તો કંકોડો વેણવા પોણા હાથી આવ્યો લ્યા હું તો.
ટોની ટોની મોની કંકોડો માર દોસ્તારને આપી દ્યો.
અલ્યા ભત્રીજા, બગડે એવું લાગે લ્યા,
લાવ કંકોડો લાવ.
કંકોડો મોમા કંકોડો નહીં હાલવાનો, ખાવો હે.
બગડે એવું લાગે લ્યા મન તો.
દોસ્તાર પાડવો પડશે તને
એ
મોમા શું કરે?
મને.
મોમા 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 મારે મને મોમા એ
પાડ પાડ.
અલ્યા અલ્યા ભણિયા, કંકોડો વેણવા ચો લાવેલા તું?
મોમા બધા
એ મોમા ફરિયા વાળો અરે લાવતો નહીં લ્યા મને કંકોડો વેણવા તું.
ગા બનાવો છું.
અલ્યા મોમા, મારે તો બૈરા લાલ કાઢી નાખ્યા છે.
અલ્યા પોણિયા રવા દે લ્યા, આજ તો ડટ્ટો જ નીકળી જશે લા કમરમાં.
મોમા મરી જાય.
ભત્રીજા હાળા દબાઈ લ્યા, તાર મમ્મી આ તો શું કે લ્યા, લાલ કરી નાખેલા મન તો. આ ભોણિયા ભોણાવા દે રહ્યો ને કંકોડો એ ચોઈ ગયો ને બધું પહેરી ગયું લ્યા.
મોમા કંકોડો તો ખાવો તો કંકોડો તો ચોય જો, મારા તો બૈરા લાલ થઈ ગયા.
અલ્યા પણ કેવું તો પડે લ્યા, પારકા ખેતરમાં ગાલ્યો લ્યા મન તો. દબાઈ લ્યા તું ભત્રીજા. આ તાર મમ્મી આ તો શું કે લ્યા મન.
આવી મોમા આવી ખબર હોત તો હું જોતો જ ન, તમે લઈને જ જોતો.
તારે લ્યા આવી જવાબ ના પડે બાપા, જબર માર મારે લ્યા મન તો. આ બાજુ દબાઈ લ્યા ભત્રીજા. શું લ્યા ખાધું નહીં શું હતી?
મોમા દુખાય લા. લે આ ખાધું છે લે.
હરખું દબાઈ યાર, તાર મમ્મી આવતી જશે હવડે. કંકોડો ગયો ને બધું જ્યું. શું
અલે હેડકલે પેલા ખબર વર્તા એ પેલે કંકુરો ખાધો કે ના ખાધો?
અલે આ લેવા તો જતા પણ હેડ જોતા આઈએ બે.
લે હજી જતા એ જા હજી.
અલે આ દુખાય છે મને તો એ વખત વાળું.
મને દુખ
અલે આ શંકરભાઈ સમ બેઠા કંકોડો વેણી લાયા કા?
અલ્યા ભાઈ મજા આવી ગઈ કંકોડો ખાવાની તો લે.
ખાધો? અલે આ બે કલે ભાઈ કંકોડો ખાધો કે કેવો લાગ્યો?
અલે આ કોણ?
હા તો મોમા કેટલો સારો હતો કંકોડો.
મજા આવી ગઈ લ્યા ભોણિયા,
અલે આ શંકરભાઈ આ કોણ છે બે જણા
આ કોણ છે રે?
આ માર મોમો છે અને એનો આ ભત્રીજો છે.
શોથી આયા?
આ બાર ગોમથી આવ્યો છે લ્યા.
ઓ એવું છે,
તમે નો આયા તમે ઓન બોલાયા, ચલો કંકોડો ખાવા જાય એમ કરીને.
તારા મોમાઈ
મારા મોમા આ તો
ચાલ ખાધો કે કંકોડો તમે?
મજા આવી ભાઈ હો, મજા આવી કંકોડો ખાવાની બહુ મજા આવી.
અલે કંકુરો યાર, આટલો બધો કમ્પ્લીટ કંકુરો.
ડબ્બાઈને ખાધો એ લ્યા, ડબ્બાઈને ખાધો એ લ્યા કંકોડો,
હાશ
મારા મોમાએ તો વધારે ખાધો હોય પાછો.
બહુ જ ખાધો લ્યા. આજ પછી કંકોડો ખાવાનું નામ ન લે, એટલો ખાઈ લીધો એટલે અમે તો કંકોડો.
અલે બરોબર, અમે દબાણ ખાધો એટલે કંકુરો તો કમ્પ્લીટ યાર ખાધો.
મોમા ભત્રીજાએ ખાધો હોય ને તમારે
મોટા મોટા આવડો મોટો મોટો કમે કંકુરો
અલ્યા કંકોડો તો મોટો મોટો હતો.
મોટો જ હતો કે.
ખાધો.
મોટો જ હતો લ્યા, ભત્રીજાને ખવડાવે. કેવો લાગે ભત્રીજા?
મસ્ત.
અલ્યા તે શમ હું થયું તે પાછા જલ્દી જલ્દી તમે તો આવી ગયા?
અલા ઘેર મૂક્યું હે બૈરાને શાક બનાવીને લઈને આવે, મારા મોમાને ખવડાવવાનું હોય કે કંકોડો.
ભત્રીજા તી કંકોડો ખાધો કા?
હા ખાધો.
અલ્યા, શેમ એમ કરી છે લે ભાઈ?
અલ્યા રવા દે ને ભાઈ, હું કંકોડો મારો તો પણ ઢેસાને અડી ગયા પાછળ તો.
અલ્યા, એવા કે?
અલ્યા રવા દે ના, ભોણિયા વાદે કયો તો મારા હાળા એવા તોડ્યા તોડ્યા તોડ્યા, રવા દે ના, પાછળ તો ઢેણા ને અડી ગયા.
અલ્યા, એવા કે તોડ્યા?
અલ્યા પેલા કંકોડા ખાવા લઈ ગયો તલા કઈયા, મને ખબર નથી પડી.
અલ્યા ભાઈ, તમે અમન કીધું હોત તો અમે ન જતા. મારા મોમાના બૈડા લાલ થઈ ગયા.
અમોને આ મોડો તોડી નાખ્યો, તમે માર ખાઈ રહ્યા તો મને માર ખવડાવો પડે કે અલ્યા, પણ અમોન જેવો વાગ્યું છે, આ ઘેર તો બૈરું મારી નાખે છે મન તો.
આવું કરાય યાર, આવું કરાય? આ મારા મોમાની હાલત તો જો યાર.
અલ્યા, આ ભોણિયા વાદે રહીને મારે આ પીઠ ફોગી થઈ ગઈ લ્યા, હું કરવાનું લ્યા?
કંકોડો ખવડાવવા બોલાયા છે યાર. આ મારા મોમાનું જવાબ આલવાનો મારે?
ત્યાં કંકોડો તો સોએ પૂછડામાં બેહી ગયો ને એવો માર પડ્યો તો ને.
મને માર પડ્યો, દબાઈને માર
મોમાનો તો વાંધો નહીં, પણ મોમી મારા બૈડો લાલ કરી નાખશે.
અલ્યા તને પછી લાલ કરા, પેલો મને લાલ કરા લ્યા.
અમોન તો અમાર બૈરાએ લાલ કરી નાખ્યા.
મને તો કરી નાખ્યા પેલા જ.
અલ્યા આવું હતું પેલી જોણ કરવી હતી લ્યા ભોણિયાને.
ભોણિયો, ભોણિયાને અમારે માર ખવડાવી હતી એટલા તો કાઢા તો બોલે.
આ મોમા દોસ્તાર આવા કેવાય યાર.
આ પાછળ જોજે ભાઈ તું, આ ઢેકાને હેરી ગયા મારતો.
આ જો ને મારા મોમાને હાલ થઈ જાય.
અલ્યા, પણ અમોન હું ખબર હતી તારો મોમો ના ભત્રીજો એવું આવશે. અમે તો કીધું તું એકલો જાય ને તારો બીજો ભાઈબંધ
આવું ના કરાય યાર, આવું ના કરાય.
આવું કરાય યાર તમારે યાર, ભોણિયા જોણ કરવી હતી યાર.
અલ્યા, મને લાગ્યું કે દોસ્તી બધું વટા તો અમે મારે વટી દીધું. શું કરવું હતું?
લ્યા, મારી માની શગન હવે પછી
મોમા, આ દોસ્તી આવી કેવાય યાર, મારે ખવડાવે.
અલ્યા, પણ મને એમ લાગ્યું કે કંકુડી વાળા જતે રહ્યા ઈ એટલે તું લઈને આય એટલે અમોન તમે કાઢ્યા. અમે એવું નતું વિચાર્યું તારું માર ખાવા.
નકર મને જીવેડા લાલ થઈ જાય અમે.
અલ્યા લાલચ કરી નાખ્યા, લાવા હું કરીએ લ્યા. આજ પછી કોઈના કંકોડો ખાવા જતા નહીં લ્યા ખેતરમાં તમે યાર.
તે કંકોડો લઈને આય.
ચોથી લઈને આયા લ્યા.
અમાર મોમાના બૈડા લાલ થઈ જાય કંકોડો ખાવાના ચક્કરમાં.
આ ભત્રીજો હાળો મારો બોડી બિલ્ડર ખવડા ખવડા ના દબાઈ નહીં શકતો લ્યા મારા પાછળ યાર.
આ પાછા મળી ગયું છે લે.
ઓને જીવેડા લાલ કરી નાખ્યા છે.
અલ્યા ઓને બમ્પ લાલ કરી નાખ્યા લા.
અલ્યા, શું કરવાનું છે?
બીજી વખત આવું કોઈને કરતા નહીં તમે.
અલ્યા, નહીં કરીએ, અમને નથી ખબર પડે. શું કરીએ? તું એકલો મેલીને જતો રહ્યો તો હિમોમાં. તું તો બચી ગયો, મને માર ખાવું પડી.
આવું ના જ કરાય યાર.
અલ્યા, પણ ભૂલમાં મોકલાઈ ગયા હતા. હા, તાણ અમે જઈએ હેડો.
સારું તાર મોમા, આપણે જાય.
હા, બેસો તાણ.
ભણિયા મમ્મી આપી થશે, હવે જઈએ.
હા, જઈએ જઈએ.